અરવલ્લી મોડાસા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં હોમાયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આમ આદમી પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા આજરોજ તારીખ 26/5/2024 રવિવારના રોજ સાંજે 7 કલાકે કેન્ડલ માર્ચ કરી મોડાસા ખાતે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં હોમાયેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં અરવલ્લી જિલ્લાના આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા તેવું આમ આદમી પાર્ટીના જયદીપસિંહ ચૌહાણ દ્વારા જાણવા મળ્યું. Reporter Ajay Bhatia, DT News Live 24, Modasa.
ગઈકાલે જે ગોઝારી ઘટના ગુજરાતમાં રાજકોટ ખાતે જે ટીઆરપી ગેમ ઝોનની અંદર થવા પામી છે અને એની અંદર 9 ભૂલકાઓ સહિત 28 માણસોના અકાળે જ્યારે અવસાન થયા છે, ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર એનો શોકની લાગણી સ્વરૂપ આજરોજ વિવિધ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ સહિત આ જે મૃતાત્માઓ છે એમને પરમ કૃપાળુ પરમેશ્વર એમના ચરણોમાં સ્થાન અર્પે એ હેતુસર આજે કેન્ડલ માર્ચ યોજી અને એક એમની શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. જે પરિવારો ભોગ બન્યા છે એમની પરમ કૃપાળુ પરમેશ્વર આવા જેને કહેવાય વિપરીત સમયની અંદર અને જેને કહેવાય કે દુઃખ હૃદયદ્રાવક જે ઘટના ઘટી છે, જે ચિત્રો આવ્યા છે, જે વિડીયો આવ્યા છે, એના સામે શબ્દો અમારા ફૂટી પડે એમ છે. પણ છતાં એ પરમાત્મા જે મૃતાત્માઓ છે એને તું સદૈવ તારા ચરણોમાં સ્થાન અર્પે અને જે ભોગ બનનાર પરિવારો છે એમને એ પરમાત્મા તું શક્તિ અર્પે એ પ્રાર્થના સાથે અમે આજરોજ અરવલ્લી જિલ્લા.